ટૂંકમાં લેશું અને આજ વખતે બહુ ટાઈમ નહીં વેસ્ટેજ કરી. અધ્યાય છઠ્ઠો, શિવ મહાપુરાણ શ્રાવણ વિધિ. શિવ પુરાણની શ્રાવણ વિધિ. સૈનિકો બોલ્યા, હે મહાભાગ્ય ભાગ્યવાન વ્યાસના પરમ શિષ્ય સુત પુરાણીજી, આપને નમસ્કાર છે. અત્યંત વર્ણન કરવા લાયક શિવજી ગુણનું પણ વર્ણન કરવામાં કુશળ હોવાથી આપ પરમ સેવી છો, જેથી ધન્ય છો. શિવજી શ્રી શિવ પુરાણ સાંભળવાની જે વિધિ હોય તે હવે અમને કહો કે જેથી શ્રોતાજનો તે પ્રમાણે કરી સંપૂર્ણ ફળ પ્રાપ્ત કરે. સૂતજી બોલ્યા, હે સૈનિક મુનિ, તમને સંપૂર્ણ ફળ પ્રાપ્ત કરવાને હું શિવપુરાણનો વિધિ કહું છું, તે ધ્યાન દઈ સાંભળો. પ્રથમ કોઈ સાવ સારા જ્યોતિ પ્રશાસ્ત્ર જાણનારા છે તે બોલાવીને નિર્વિઘ્નતાથી જ કાર્ય સમાપ્ત કરવા માટે શુભ મુહૂર્ત પૂછવાનું અને પછી દેશ દેશ પ્રત્યે શિવપુરાણ અમારે ત્યાં વંચાવાય છે, તે માટે તમારે પધારવું એવા સમાચાર મોકલવા અને સ્ત્રી અને શૂદ્રાદિકોએ શ્રીહરિની કથા કે શિવજીનું કીર્તન સાંભળેલ ન હોય માટે અગાઉ ખબર મોકલવાથી તેઓ શ્રીહરિની કથા કે શિવજીનું કીર્તન સાંભળેલ ન હોય માટે અગાઉ જ ખબર મોકલવાથી તેઓ આવીને સાંભળે તો તેને બોધ થાય અને તેડાવવા અને દરેક દેશમાં કોઈ શ્રી શિવપુરાણ સાંભળવાને આતુર હોય તેવા તેડાવવા માટે જણાવવું. આથી ચતુર પુરુષો સંત પુરુષોનો આનંદદાયક સાંભળવાને આતુર હોય તેવાને તેડાવવા માટે જણાવવું. આથી સંત પુરુષોનો આનંદદાયક તેડાવવા જણાવ અને સમાજ થશે. શ્રી શિવ પુરાણનું પારાયણ આદરપૂર્વક વાંચશે, માટે તેને શ્રવણ કરવાનો પ્રેમપૂર્વક પધારવું. જો કદાપી આપને આવવાને વખત મળે નહીં તો એક દિવસ માત્ર જ આવી જવું, પરંતુ આ દેહ ક્ષણભંગુર છે, માટે આવા શુભ કાર્યમાં અવશ્ય આવ્યા વિના ન રહેવું. આમ સર્વને આમંત્રણ કરવું અને પછી તે કોઈ આવેલા હોય તેનો બરાબર સત્કાર કરવો. તમારી ઘરે જે કોઈ આવે એ લોકોનો બરાબર સત્કાર કરવો. શ્રી શિવ પુરાણને સોમો સાંભળવા માટે શિવના મંદિરમાં, તીર્થ કાંઠે, વનમાં અથવા તો પોતાના ઘરમાં જો કોઈ સ્થળ બનાવવું. જ્યારે પુરાણ સાંભળવાનું સ્થળ નક્કી કર્યું હોય તે સ્થળને લીધે શુદ્ધ કરવું અને તેમાં દિવ્ય રચનાઓ કરવી અને ઘરમાં જે કાંઈ પરચુરણ વસ્તુઓ હોય તે દેખાય નહીં તેવી રીતે બીજે સ્થળે મૂકી દેવી અને કેળના સ્તંભનો ઊંચો મંડપ કરવો અને તે મંડપને ચારે તરફ ફળ અને પુષ્પોથી શણગારવો. ચારે દિશાઓમાં પૂજા પતાકા ખોસવા અને એક શિવનું આસન બનાવવું અને એક કથા કહેનારને માટે આસન બનાવવું અને બીજી સાંભળનારને બેસવાને માટે સાધારણ જગ્યા બનાવવી. વિવાહ આદિ ઉત્સવ કરવા વખતે જેવું ચિત્ત પ્રફુલ્લિત હોય તેવું પ્રફુલ્લિત મન રાખવું. સંસારની તમામ ઉપાધિઓ છોડી દેવી અને કથા કરનારે ઉત્તર દિશામાં મુખ રહે તેમ બેસવું અને કથા સાંભળનારને પૂર્વ તરફ મુખ રાખીને પલાઠી વાળીને બેસવું.
પગ ફરીને ન બેસવું અથવા તો પૂર્વ તરફ કથા કહેનાર બેસે તો પણ ઠીક. કથા કરનારને મુખને જોવાથી ઈચ્છાવાળો કથા કરનારની સન્મુખ બેસે તો પણ યોગ્ય છે. વ્યાસના આસન ઉપર બેસનાર કથા કરનારનો પદને એ અધ્યાય પૂરો થયા વિના જ વચમાં કોઈને નમસ્કાર ન કરવું. લાયક જુવાન, વૃદ્ધ, હરી, દરિદ્ર અથવા તો દુર્બળ ગમે તેવો હોય, પરંતુ તે પુરાણ જાણતો હોય તો પણ નમસ્કાર કરવા લાયક જાણવો. તેના મુખમાંથી નીકળેલી વાણી કામધેનુ સમાન ઉત્તમ ફળ આપનારી હોવાથી તેવા શિવપુરાણ જાણવા ઉપર નીચ બુદ્ધિ ન કરવી. જન્મથી માંડીને અનેક સદગુણ આપનાર સામાન્ય ગુણ તો દરેકને ઘણા જ થાય છે, પરંતુ તેવા તમામ ગુરુ કરતા પુરાણની કથા કરનાર ઉત્તમ ગુરુ સમજતો, કારણ અને અનેક જન્મ ધારણ કરીને અત્યંત દુઃખી થતા જીવને તે ઉત્તમ મુખ આપે છે, તો એનાથી ઉત્તમ બીજું કોણ કોણ છે? અર્થાત કોઈ નથી. જે સંપૂર્ણ પુરાણ જાણતો હોય, પવિત્ર, ડાયો, શાંત, જેણે મત્સરને જીતેલ હોવા સંત પુરુષ હોય, દયાળુ હોય અને જે બોલવામાં પણ ચતુર હોય એવા કથા કરનારને કથા કરવી. હંમેશા સૂર્યોદય થાય ત્યારથી કથાનો આરંભ કરીને 3.5 પહોર સુધી શિવપુરાણની કથા વાંચવી અને જે ધુતારા નઠારી ચાલનારને નઠારી રીતે જઈની ઈચ્છાવાળા હોય તેવા કુટિલ માણસો પાસે કથા કહેવી નહીં. દુર્જન કે ચોરના સમૂહવાળા સ્થળમાં ને ધુતારાના ઘરમાં પવિત્ર શ્રી શિવપુરાણની કથા કરવી નહીં. કથા તો કરતા મધ્યાહન બપોર થાય ત્યારે બે ઘડી મળમૂત્રને પણ ત્યાગ કરવા વિરામ લેવો. ગંદકીમાં પણ ના જાવું. કથા આરંભને આંગણે દિવસે કથા આરંભને આગલે દિવસે કથા કરનારને હજામત કરવાની, તે પછી પૂરી થાય પહેલા જ વચમાં ન કરાવવી. કથા કરનારે સંધ્યા વંદનાદિ નિત્ય કર્મ સંક્ષેપમાં કરવું અને કથા કહેનારની સહાય માટે એક સદબોધ દેનાર અને સંશય ટાળી શકે એવા એકબીજાને પંડિત રાખવો. આપણે આ છઠ્ઠો અધ્યાય અડધો વાંચ્યો છે, અડધો કાલે વાંચું, પછી બહુ મોટો કરી છે તો આમાં જાતો નથી. એટલે બધાને જય શ્રી કૃષ્ણ. એકારે આખો નથી વાંચતી અને અડધો કાલે વાંચશું, અડધો આજે વાંચ્યો છે છઠ્ઠો અધ્યાય, તો અડધો આપણે કાલે વાંચશું. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને બીમાર હોય એ લોકોને ખાસ વચાવજો અને બાળકો વાંચે તો બહુ સારું.